નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો ગઈકાલે પિસ્તાલીસો ગુણીની આવક હતી મિત્રો, આજે ચાર હજાર ગુણીની આસપાસની ધાણાની આવક જોવા મળી રહી છે મિત્રો. એટલે કાંઈ કરતાં પાંચસો ગુણીની આવક ઓછી જોવા મળી છે. અને તેજી બજાર વિશે વાત કરીએ ને તેજી મંદી વિશે વાત મિત્રો, તો બજારમાં જે થોડું એવું નર્વસ જોવા મળી રહ્યું છે મિત્રો. પંદર દસથી પંદર રૂપિયા બજાર ઢીલું કહી શકાય તેમ લાગી રહ્યું છે. તો આપણે હરાજી ચાલુ છે, તો હરાજીમાં રૂબરૂ જાશી જાણસી કેવા માલની કયો કેવી બજાર ભાવ થઈ રહ્યા છે. અને તમને આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક શેર જરૂરથી કરી લેજો મિત્રો, જેથી કરીને અમે આવા નવા વીડિયો આગળ પણ બનાવતા રહી મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકોતેર એકોતેર રૂપિયાનો ભાવ છે. માલ વજનવાળો છે, ઈગલ પ્લસ થોડો કલર છે અને એકદમ ચોખ્ખો માલ છે. ચૌદસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે.
આ મહિમા આખો.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના, ચૌદસો ને એકાવન. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે આ માલના, ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ઈગલ પ્લસ કલરમાં છે, ચોખ્ખો માલ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. ચૌદ ત્રણસો ને ચૌદસો ને છેતાલીસ રૂપિયાના ભાવ થયા છે. તમે ક્વોલિટી આ પણ જોઈ શકો છો, ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે આ માલના, ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જો, ચૌદસો ને એકસાઠ રૂપિયામાં વેચાણા છે. એકસાઠ. ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ થયા છે. ચૌદસો ને એકાવન રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, ચૌદસો ને એકાવન રૂપિયામાં ભાઈ ઈગલ પ્લસ ક્વોલિટી છે ધાણાની, ને કોઈક દાંડી કસ્તર દેખાઈ રહ્યું છે આમાં.
ચૌદસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે આજે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાના માલના ભાવ જોવા મળી છે, ચૌદસો એકત્રીસ.